જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. અને જોવો અમારા વ્યારા બેન.
એ તું છોકરી મારું લોહી પીમાં ડોહ તારું હું વચ્ચે કોણ બધું?
આમ જો, આમ જો, બધા જોવે છે બો. તું કેવા ઢોંગ કર્યું છે ને. આમ જોવો, પપૈયાને દેશ આખો હાથ નાખીને બી કાઢતી હતી. આવડે માર ઘોડે બહુ બધું.
એ આમાં લે ની.
વ્યારું.
માર્યું બધું.
એ કરી ગયા છે બા તને.
હું કરી દે?
ઉઘરી તેમાં હાવ એટલે હાવ. વાટકામ લઈ લે, તાર વાટકો લઈને આવી છો ને. બસ કેટલીક હોય પછી. જો અમારે અહીંયા ગાજરની શીરું બફાઈ છે. કેટલીક નાખીશ મમ્મી? આખું તપેલું ભરાઈ ગયું છે.
આખું જ ભરેલું હોય ને.
તો વાર લાગશે બફાતા. લાકડા કોઈ વૈતે જગ્યા નહીં તો તાપ તો છે પણ દેખાય નહીં બહાર. અથાણામાં નાખવાની શીરુની તૈયારી થઈ છે અમારે અત્યારે. ઘરના ગાજર છે કાવ્યારું, તારે ખાવું છે ગાજર? ગાજર ખાવું છે? તો શું ખાશો તું? તે પહેલાં શું ખાતી હતી? શું ખાતી હતી? આ શેના ફૈતરા હશે? પેલા શેણા ખાધા, વરિયાળીનું જેમ ઝુમખું એક પાછળ પડ્યું છે અને પપૈયું. ગાજર ખાધું તું બટા કે નથી ખાધું? બધાને બોલે જ ખરા પપૈયું ખાવા.
ખાઈ જાય કેમ પપૈયું બધા?
હે, શું ખાશો? શું ભેળ ખાશો? બતાવ મમ્માને. મમરા છે, ખાલી મમરાની ભેળ છે. બતાવી તો મમ્માને. ઢીંગીને હુવડાઈ દીધી છે. બસ હવે હોઈ ગઈ છે. ઉઠી જા હવે, ઉઠી જા. કે જો ઉઠી ગઈ, ઉઠી ગઈ. એ નીંદર આવે છે. અને ગોદડું કોણ લઈને આવ્યું રૂમમાંથી? મમ્માને કે પેલા. તું કેમ લઈને આવી? હે, ઉપડી ગયું તું તાર ઢહળીને આવી રૂમમાંથી ડબલનું ગોદડું.
ઢીંગી હાટુ ઉપડી જાય કા?
હા, ઢીંગી નો ઢાળવા હાટું. એમ ખાવાનું હોય, સમસી જો પકડી એમ પકડવાની હોય. મમરો સોટી ગયો એમ જો મોઢે. મુઈસ થઈ ગઈ, મુઈસ. ખાઈ ગઈ. ચણા ખાવા બોલાય મીનાને. હું નો આવે? એ ખાય અને સે દાંત બોલાય.
ટમાટર રોપાવ્યા.